Surat શહેર માત્ર હીરા ઉદ્યોગ કે કાપડ ઉદ્યોગ માટે જ નહીં, પરંતુ હવે technology તથા નવીનતાના ક્ષેત્રે પણ પોતાની આગવી ઓળખ ઊભી કરી રહી છે. શહેરની ભગવાન મહાવીર યુનિવર્સિટીના ત્રણ યુવા મેકેનિકલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓએ ગરુડા નામની AI સંચાલિત બાઇક બનાવી છે, જેમાં શિવમ મૌર્ય, ગુરુપ્રીત અરોરા અને ગણેશ પાટીલ નામના વિદ્યાર્થીઓ સામેલ છે. જ્યારે આ વિદ્યાર્થીઓએ 50% પાર્ટ સ્ક્રેપમાંથી તેમજ બાકીના 50% પાર્ટ જાતે બનાવ્યા છે. જ્યારે આ બાઇક બનાવવાનો કુલ ખર્ચ રૂપિયા 1.80 લાખ થયો છે. ત્યારે હાલ ભલે આ બાઇક રાઇડરની હાજરીમાં ચાલી રહી હોય, પરંતુ ભવિષ્યમાં તેને સંપૂર્ણ રીતે ડ્રાઈવરલેસ બનાવવાની યોજના ચાલી રહી છે. ત્યારે આ બાઇક વાઈફાઈ અને સેલ્ફ ડ્રાઈવર સિસ્ટમ પર પણ કામ કરશે. ત્યારે તેમાં એક કમાન્ડ આધારિત સિસ્ટમ પણ રાખવામાં આવી છે, જે રાઇડર દ્વારા આપવામાં આવેલા કમાન્ડ અનુસાર જ કામ કરશે. ત્યારે આ બાઇકનું એક મગજ પણ છે, જેને રાસબેરી પાઈ તરીકે ઓળખવામાં આવે છે, જે એક નાનું કમ્પ્યુટર છે. ત્યારે આપનું આ AI સંચાલિત બાઇક અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.